પછી બોરા બોરા મેલવા કીધા, બોરા મેલતી ને હમણાં તો શું કરવા ઘેર ના ઘેર આ તાપના તપી જના બળી તા બધું હોય, બધી વસ્તુ નાખી દે. કહેવાનું હું નાખવાનું પછી પેલા પૂરા બોરા ભેગા કરવા અમારા જુદો મંગાજી બોલે આ પછી મારા પૂરા ભેગા કરવા. મંગોજી ઘેરે કે નહીં જીગર? મંગાજી પાંચ જવા દે. મંગાજી શું કરો મારી ભાઈ બોલો?
આ બેઠો છું.
અરે આ પૂરા ભેગા કરવા હેલો, મેં આ વરસાદને બરસાદ આવવાનું થયું છે.
હા, તાપ જબરદસ્ત પડે છે.
ના તાપ તો પણ વરસાદ આવે છે, મારા પૂરા બધા પલળી જશે હેલો.
હવે ભેગા કરાઈ કાઢો ખટપટા. ડોશીને કે હેડો,
અરે મારે તો રોજ તમને ખબર છે કોમ કરે છે, જબર તપી જાય યાર તું.
તાપ લાગતો હશે ડોશી. હા, અમારે તો આવશી
તમારે આજે ના પાડશે તે ના પાડતા નહીં આ બુમ કહેતા
ના. યાર, તાપ પડે છે ને કારણ
તે બદલા કીધું નક્કી કરી ના કરી બદલવા બસ ડોશી
પણ બદલી જ કાઢવું. આ જોવું છે, આ કોમી આવી છે,
ના તો બદલી કા તો નહીં કીધું બદલી કા તમને યાર નવી લાઈફ છે ને.
બદલી જ કાઢીએ, નવી લાવી ડોશી.
હા હા, હાલ તો હો વગાડી દે ઢોલ તમારો.
વૈશાખ ચાલે જ છે પછી. હવ
હાલ તો પૂરા ભેગા કરીએ.
હવ
ડોશી પેલા પૂરા ભેગા કરવા ગયા આવું તું
હા તો હા, હું તો હવે તાપની નહીં આવતી, હમણાં થોડી વાર રહીને આવું છું.
જો વાપર્યું અરે બહુ તપી જાય આ તો કયો
તાપ લાગ્યો ને, ખાવા જોવો છે
મંગુ લઈ જાઓ, મંગુ બધા ભેગો કરો, હાથ હાથ કરી પછી હું આવું ચાર રાખવાની.
મંગુ ને તાપ જ લાગે છે.
એ ક્યાં રોવાનું વાપરે છે
ચાલ ના હમણાં ડોહાનું મજૂરી નહીં લેવાની.
એ તો ના મજૂરી કરે ના પાડાય તો
હા તો જો તમે બે જણ ભેગા કરો, પછી હું પાણી ઠંડુ લઈને આવું તમારો લે.
પૂરા નહીં ભેગા કરાવે.
ના હું તો આવું છું અને વાતો કરો ના પાછા બેહી ના રહેતા, ઝડપ રાખજો.
એ મંગુ કહે છે, મંગુ આવે
તમાર મંગુ તો મારા રાગ નહીં આવતો તોય બૂમ પાડી જોયો.
મને બહુ જોર આવે, મને બહુ જોર આવે અને ખાલી ખાવા જ જોવો ખાલી.
કાલ આવતો જ નહીં લ્યો. એ ડોસી પાણી લઈને આવશે તો બહુ થઈ ગયું. કર
અરે ખાવા લે ખાવા હોય જો તો ખરાબ હોય તમે ઉપર પોણ બુડો કયો.
જબરદસ્ત તાપણું નીકળ્યું છે.
એટલે હું હજી કરા
હા,
તમે જોતા નહીં બુડા ઉપર પડવા કયો
હવે કયો તવરું
શું હતું શીખા આવું
શું કેવું, શું કહું, શું કહે વાળા?
અધરું વેટા તો વેટાઈ જાય બુડો.
ઓવે અધરું
તમે તો વરાખતા નહીં બુડા, ડોશી ભોગા પાડો તમારામાં.
પૂરા પૂરા મારો પૂરા થઈ ગયો તમારા. હવે મને વેટાઈ ગયો, મજૂર લેતા લેતા કેવું થઈને ઊભું રહ્યું.
અરે પણ તમે વર ના રાખી પાડો ડોશી ડોશી તમે ભોગા પાડો.
એ મારું તાપણું નીકળ્યું.
તમારા ડોશી ડોશી ફળી ગયું કે બધું મગજ છે
શું કરે યાર, હવે ચોટી તો તમે કેવું થોત
હું બુડો. અને બુડો પકડા નતા ભય પડ્યા ભેગા હતા મને. પેલું અધરું પગ વેટાઈ ગયો હોય ને તો હાથ ઘરની ગેસ પી ગયો હોય ને તાણે વકુટો જ કબડો હાથ ઘર ફેરો ને તાને મેળાવે.
ચલા ઘરની તો ગેપ પી હું મરી જ નહીં એમ તો.
અરે ગેસ પીવે ને તાણે વકુટા વકુટા નહીં જતા ને.
ઓહો, તો જઈને તો જ ઘર ફળ.
અરે ફરું જ પાકતા ના વખોટાય તો
હા, ગેસ જેટલી હાલો તપેલા ભરીને આલી તો ખબર ખરી.
ના ખાલે પડે તો છોડવું તો પડે કોઈ કઈ તાન.
વધારે પૂંછડી પકડીને ખેંચી લઉં.
શું કહેતી હોય તમે બુડો? આ ડોશી ડોશી બોઘા પડી જાવ મને. આ જોજો આટલા હોય ને હાપ હોય જોજો હો, રાખજો.
ઓહો, પેલું અધરું હતું તો ના કહે આ બાપ હોય તો.
એટલે વાંધરો તો બચી જાય ને હાપ હોય ને તમારા ફૂંકમાં તે ભૂઈ નાખો દે, પટાઈ દે તમને.
ઓહો, આ તો ભગત કહેવાય ને તો નહીં,
એ તો વાંધરું ભગત ના કહી રહે અને હાપ હોય ને તમને ભગત કર્યો પેલા.
એ ના કહે. ઓહો, મારું હારું
આ ડોશી તો શું કહેતો મૂક્યો એ તો મારા પર ચાલી બે કે તમે ડોહો ખોયો મારો.
ડોશીનું કહેતો મજૂરી લેવા તો તમે તો એમ જ કહેવાય ને, છૂટી જ પડવાના હતા.
અરે હું તો છૂટી જ પડે, હું તો મજૂરી આલવાની તો લઈને તો આવ્યો હતો, પણ તમારે ના જોવું પડે.
કે મજૂરી આલો કે મરી ગયો હું કરું?
પણ તમારા પગ ઉપર મેલાતા
એ મને શું ખબર આપવાનું તું.
હું મને ખબર.
ખટકો તમારા ડોશી આવતો નહીં ખટકો રાખીને
એ ડોશી નહીં કામ કરે, જારી ભૂમાં હુઈ જશે જોજો.
એ વતરા જેવી જ નહીં.
એ વાદરા જે બધા કરતા બુંડી છે.
હા,
વાદરો ખરા તડકા નીકળે નહીં, ઘેર બહાર નહીં નીકળે.
ઓહો, પંખાનો વાયર
એ પંખાના વાયરા હુઈ રહ્યા. પેલા ભેગા નાખવા મમ નાખવા છે, પેલા નાખવા
બીક પહેરી જાય ને પૂરા ઉપાડું જ નહીં ગમતું.
મૂકવા તો પડશે કે.
તમે તો હા બાપ હોય તો
અરે આપ તો નહીં જોયું પડશે બરાબર.
ભગાજી એ નાખવાનું તો વાંધો નહીં, મને ભારી ગયો બહુ બીક લાગે છે.
કોઈ નાખો એકર એકર. અરે બી ખણી લાગે તમને બુડો.
હા બાપ હોય તો
એક બાજુ ડોશીથી બી, એક વાદરાથી બી શું છે તમારે?
યા ભાઈ બીક તો રાખવી પડે ને.
ડોશી માર તો પાણી ના વાગે હજુ કેમ ના આવી ગયો?
ડોશી આવશે ભાઈ બાટલો લઈને ઠંડુ.
એટલે આ ત્યાંના આવશે તમે નહીં કયો.
આ જંપુ ડોશી નક્કી નહીં ભાઈ.
આ ત્યાંના હવાના પૂરા ભેગા કરે, પેલી બાજુ કરે, આ બાજુ કર્યા.
ભાઈ આ વરસાદ આવે છે ને તો ખટકો રાખવો પડે હે ભગાજી.
તમે તો આ પૂરા ભેગા કરી દે કહો પાલા એટલા માટે. નાખો શું કરો રાગ રાગ તમે
મને ધક્કો રહેવો રહેવો ધબકા ધબકા વધી ગયા યાર.
કેમ? અને હા ધબકા હતા વધી ગયા.
હું અધરું બારીને તાપ કેવો પડે છે
અને તાપ તો પર ભેગું તો કરો, ધબકા બહુ વધી ગયા.
એટલે ધબકા વધી ગયા યાર. પોણી બોણી છે કે
અરે પાણી ડોશી મંગની કીધું લઈને આવજે ઠંડુ પાણી.
એક અધરું બારી ગયો, ગરમી કેવી પડે છે, બીક તો લાગે ને યાર.
એવું અધરા બીવાઈ ગયા તમે?
આ ગરમી કેવી પડે છે,
કઈ બીવાય જ નહીં ગયા કઈ?
આમ ધબકા ચાલુ જ અહીં.
તમે બુડો હાવ બીકુનો જ છો.
હવે ગરમી પર બેહવા દે તો ખરા તો આયા
આ ડોશી ખાવા હાલતી લાગતી તમે દુબળા થઈ ગયા, ધબકા વધી જ જાય તાર.
ત્યાં ગરમી ના પેલો અધરો પાડે પાછો,
તે વધારે બીવાઈ જવાનું હોય. મેં તો કીધું ડોશી બદલી કાઢાવી યાર.
બીક તો લાગે. ડોશી કાઢી મેલી પડશે.
એ કાઢી મેલો ને આવે મારીને કાઢી મેલો એને.
કોમ બોમ કશું કરતી નહીં. આ ખરા બફોર મું ના આવ્યો મજૂર દખી.
એ નતું કીધું કાઢી મેલો એને, નતું કાઢી મેલો એને, કાઢી મેલો કરો.
હા, કાઢી મેલી પડશે. ઓહો, કજ્જો કઈ કાઢી મેલવી પડશે.
એ કજ્જો કરો ગમે તે કરો કાઢી મેલો ખરા.
હા, એવું કરવું પડશે.
આ ડોશીને પહાણ રહીને કઢાવી પછી મારે કાઢી નહીં મેલે કાઢી પહાણ રહીને કઢાવી છે, મારે જ લાવી છે એને.
વાપર્યો એને કાઢી મેલો, કોક કઈ મારી જોડીને કાઢી મેલો.
તો
શું કીધું?
મારા તો નહીં
હા તે એમને કોક કરીને કાઢી મેલો. કોમ ચો કરે તને કરે કશું?
કાઢી કશું કામ નહીં કર ત્યાંના ખરા બફોર હું આવ્યો.
આ તમે ખરાબ બહુ ના મેકલે એ એને હું છે ઘેર
હા કેડ બે જણા તો 300 ના આવી.
300 રૂપિયા ના આવે તમારે આખો દાડી ચાલે.
હા આ મને ધબકા વધી ગયા ગરમી ના લ્યો જતા રહે તો નક્કી
નાઈન ચોકા જતા તો તારે તાપના ડોશીને તો લેર પડી જાય ઘેર એકલી પણ
ડોશી પંખા વાળા ઊંઘ્યો છે.
એને કાઢવાનું જ કરે, બીજું કોઈ નહીં.
ઓહો કાઢવું પડશે.
શું કીધું? હા આ મારા શિખર છે ને જાડી છે બાદ જઈ શિખર પોણીને બાંધી
એ જમકુ ડોશી કીધે કે રહ્યો.
આ ડોહો તો ખરા તાપના કોમ કર કર કરી અને મને હંગાત ના હંગાત તાપની મહી નાખવાના અમને. આ લુગડો ધોઈને હેડ્યો હડો હાલ લાલ પૂડા ભેગા કરવા. તાર મંગુ ટોકો પાડે તો મંગુ તો બોલી જ ના ના.
હા
મંગુ તો ટોકો પાડે પણ બોલી જ ના, શિકાર હુઈ ગઈ છે કું.
એ
ચોકો ટોકો પાડ્યો.
મંગુ કૌલી હેડ પૂરા ભેગા કરાવતા તે આવી જ ના ને બોલી જ ના ના.
ઓહો,
આ તમારે એમ ધોતિયો નીકળી જાઓ મંગાભાઈ.
એ ડોશી ખાવા કશું હાલતી દુબળા થઈ ગયા, જોવો તો ખરા.
તાપનો શું કરો?
હા
આ તેવા હોકરી થઈ ગયા.
તે તો ઈવન ડોશીને ને ઈવન જોવાના આપણે હું લે ઠંડુ પાણી. તમે બે વાતો કરતા રાખો, આ પૂરા ભેગા નહીં કર્યા, બસ આટલા જ કર્યા.
અરે આ
આ ખરા પેલો પારો કર્યો પેલો કર્યો
હું ભેગું કરા પેલા વચમાં આવતા હતા ને તે પગ હું આધરું આવે તે ધપકરા વધી ગયા.
હા સોકણ આવી તું?
વચમાં
આ પેલી બાજુથી રસ્તામાં
હો હો હો, તમે તો અત્યારે નીકળી ગયો હું તાણા હોવાનો તો.
આ તાપ તાપ થઈ ગયા.
ધબકા વધી ગયા તો ગરમી કેવી છે.
ગરમી તો હો, પણ આ તો હાથ લાખ હતે, આ તો પલળી ના પૂરા.
ખટકો રાખે અટતો તો ડોશી
તેરા મંગુ વઢાવા આવ્યા હતા, લણાવા આવ્યા હતા, પૂરા ભેગા કરાવતા હાનું જોર આવી તાણી હોય.
એમ પંખા વાયર
પણ
અને લેવા પાણી પીવા ધપકરા વસા લે પીવો છો, ઠંડુ પાણી પીવો.
આ ડોહાને મગજ નહીં લાગતું તમ.
લાવો લાવો લાવો
ડોહાના રોશી કશું ખાવા જ નહીં હાલતી. હું
મંગુ મંગુ ફરી ગયું લાગે. આવશે તો ખરી પાછી, બૂમ પાડીને આવી બોલી નહીં પણ આવશે હમણાં.
આગીને આવશે ઠંડો પોર થઈ જાય પછી આવશે.
ઓહો હાલ નહીં આવે.
તાપ નહીં
તમે કોમ નહીં કરાવ્યું એટલા હું જેવી ડોહા હંગાત ના હંગાત રહું છું નહીં રહેતી.
તાપ
તું એ ખાલી પાણી પીવા આવી છે, મેલ નહીં ચાલતું એ
પણ હારું ખોટું પાણી કોણ પાય તારે હવે તાપનું?
પાણી લઈને તો ડોશી આવ્યા છે.
તાણે
ને ફોરું કામ કરા તો
અત્યારે તો ખાલી ઠંડુ પાણી હોય એટલે બહુ થઈ ગયું. હું કેવું
કોમ કરો ભાઈ પૂરા ભેગા કરવા પછી
હાર કરો તમે, હું પેલી બાજના ભેગા કરું હેડો તાર. એ આ બાજના પાળા ઘણી ઘણી કરજો પાછા.
એ તારા ઉપર તું જા, તાપની બહુ તારા તો અટેક કરતા આપશે. તું ઘેર ઉપર જા પાછી.
એ જાઉં તો પછી હું તો સોયલા જઈને બેહું.
તું ઘેર જા હવે તો હેલો જા તું તાર.
હો
પૂરા છે ક્યાં બોલ્યા છે
તું આના દવાખાના ભણી તું મારું હા કઈ નાખી તું.
હાલ તો પણ મંગુ આવે એટલે મને ટોકો પાડો તમે.
ઓ હા એ ડોશીમાં આવે તે કહું
હો હાલ.
એ જ હું રહેવા નહીં શકે.
એ તમારી ડોશી શીખા હું ખાય હોય છે ખાધું છે.
એ
તાપે એવો લાગે ડોહો બાપડા હારા હે મારા. ઓ બાપા, હા અલા ડોહા યારું યારું જોવા તો ખરા આર્યું. ઓહો હો હો બાપા જોજો, આ યારું તો જોવો ડોહા.
અલે હું આવ્યું છે અલે મંગાજી, હું આયા બા હું છે
આ તમે ભાડ્યું તો એર્યું જ છે જોજો. આ તો પોઈન્ટ બાટલો ઈ પડી ગયો.
તું એ પૂજા કૂદ કરે છે, હું છે તારા કે
ઓમ કરી રહ્યું હા, ટચી રહ્યું હો જો.
જો કઈ તાચી રહ્યું છે?
હા ટચી રહ્યું, હું તો નહીં આવું કર જો.
લે ચો છે તું એ બુડી, હું બાટલો બાટલો નાખી દીધું.
આ રહ્યું જો, એ ટચી રહ્યું જો.
અલે આ તો પેલા પાઇપ છે, તું એ બુડી હું કેવું છો?
અલે આ ડોહા તાર હું કહું યારું, હા તમે યારું યારું કરતા હતા હું થઈને જતી હતી કોઈ યારું હતા
અલે યાર વાધરું હતો મારા પગમાં આવી ગયું.
તો તમારે એવું જ હશે તાણ.
અલે એમાં તો હેડતું આ તો પાઇપ હતું કે બુડી, આ કટકો પાઇપ અમે તું પીવાની કે.
પણ ડોહા ઓમ કરી દીધું, ફોડું કાઢી દીધું આ તો.
એટલે આ ઓને તપકા વધી જાય બધા જોઈએ.
મારા ધબકા વધી જાય.
હા મને તો કેવું થાય હે.
હું તો હાથું પાડી તું
તમે
પણ તાન મુયા હાથ ઉકલું જ પાડી તું, મને શું ખબર આ ખોટું હાર્યું.
તો હાથું
તું બુડી જા ઘેર ચોક મરી ગયો તો મારા ઉપાય થ જાજે ઉપર છે.
હા મને તો રેપ જેપ થઈ ગયું બાપ, મને તો આમ જવું એ તો થઈ.
જમકુ ડોશી બહુ બીવાય છે.
હવે તમારા તારા કરતા પેલી મંગુ ડોશી હારી કે
હા
ડોહામાં આવશે તો નહીં કશું.
કશું ના જા.
હા
મંગુ તો કાઠી છે એમ તો પાછી
મંગુ તો કાઠી છે, હારી છે આમ તો. અને આ દાદા ભૂમસો કશું કામનો નહીં હારે.
આ ભૂંગળા પાણી બીવાય.
આ ભૂંગળા પાણી પીવાના કયો. તમારા ડોશી હારી પણ કોમ નહીં કરતી, બીજું કોઈ નહીં.
કોમ ના કરે, કોમ હારી કોમ નહીં કરે.
કોમ તો હારી છે, કોઈને પહા નહીં કરતા, બી છે મારે જ લાવી છે. શું કીધું?
હેરો
એને કાઢી મેળા કરજો પાછા.
હું કાઢી મેલું
હા મારા જોઈએ તમચ્યું હાલ હાલ
ભગાજી.
કેમ બે અહીંયા થા
હા તાપ જબરજસ્ત ફરસ
તાપ તો પૂરા પૈસા નહીં હાલવા, મારા મજૂરી તમને નહીં હાલવાની કયો.
પછી ઓછા જો હજી
એટલે હોજે પર તમે આવશો બા?
તો હવે બેહવા જવું પડશે અત્યારે.
બતાવું થાય તાપ બધા લાગે.
બહુ તાપ લાગે યાર. હજી વહેલો આવે ઠંડા પોનું ફટ ભેગા કરશું આપણે.
હા નહીં આવે તો બા. અને હોજે પર તમારે ડોશી નહીં આવવા દે બુડ તમારે.
તો આવ્યો હજી તો હું તો આવ્યો હતો ને ડોશી આવશે તો હેડો ભાઈ.
હા નહીં આવવા દે પછી ડોશી બી આવજો હોજે. હા તો હારો તા.
આ આપણા મરી જશે હમણાં આપણે
હા હેડો હું આવે તો હેડજો હેડો
દાડી લેતા લેતા જીવ જતો રહ્યો પકાજી.
તમે હેડો હું આવું. મારે બેને ડોશીને દોહાણ કીધું છે, મંગુ આવે તો મારા વાત કરવી છે એને. એટલે કે ડોશીને મારા જ લાવી દેવી, પહાણ થઈને કહું કે ડોહાન છૂટો હાલ દે પાર આવે એટલે મારે જ લાવી એને. પહાણ થઈને છૂટો હાલે મારે જ લાવી દેવી. કેમ ધો ધો કરો છો? બરો આવું છું.
કેટલી ગરમી પડે હ આજ તો જબ્બરના ડોહો વળી પૂરા ભેળા કરવા ગયા ગોડા નહીં, આવી ગરમી પડે હ અને અટક બટક આવે તો આ ડોહાને પટી ના જાય. ભલે મજૂરી હું મજૂરી કરવાની હોય, હું તો ચેવી પંખ ઊંઘી રહું યાર. બોલાવી હતી જવું તો પડશે પાવ કે આવજો મંગુ, જ્યાં વગર છૂટકો નહીં. ઓટો જ મારી આ દે, એક એક પૂરો નાખાય બેહી રહ્યું.
હા, ચંપલે ગરમ લાય થઈ ગયો એમ તો કેટલી ગરમી, ઓહો કેટલો તાપ પડે. હા હા, રેલા ઉતરવા માટે આટલું હેડી હતો. આ પૂરા હાના ભેળા થાય. અરે તો પોલ માર દે, હું પાડોશી છે. પૂરા તો થોડા ભેળા કર્યા, કોઈ દેખાતું તો હોય ને. આ ડોહો બોહો ચો જતા રહેતા? હા, આવા તાપના દેખાતા તો શું નહીં. બીજા તો શેતામ ગયા હતા. પેલું તો મરચું દેખાય. જવા તો દે સાહેબ. ભગોજી નહીં દેખાતા, નહીં જમકુ દેખાતી, અમે ડોહો નહીં દેખાતો નહીં. આ બધા જતો ચો રહ્યા હતા? પૂરા ભેળા કરવા કે વરસાદની આગાહી હદ, તો બધો જતો ચડ્યો. હા, સોયલા જવા તો દે. આ મારા ડોહા જેવું તો કોક ઊંઘ્યું હ. આ કદી ઊંઘ્યું ના. ડોહા, હું કરો? તો ભેળા કરવા હતા ને હુઈ જા હો, કરો
આ વધરું ચાકો ભારી તો એક તો ધબકા એવો વધી ગયો ને ગરમી ધબકા વધી ગયા. એમાં તો આયા કહું
હું અધૂન ચાકુ, એ શું કહેવાય અધૂ ચાકુ?
એ ભારી તું
ચોકન ભારી તું
એ વચમાં ભગોજી બે આવતા ને ભારે તો ઉપર પડત.
તે જોઈને હેડો કા ટોટિયા ઓછો નહીં હાલી ડુંગળી જેવી.
સારું તું કર્યું નહીં, સારું તું ભારી ગયા તો કર્યો તો થોત.
તે ઘેર આવીને ના ઊંઘ જ છે કે તે ઉનાળો હોય તાપ જ પડે ને તાણ શું થાય?
આ ઠંડો તો આવ્યો હતો ને, પંખાનો વાયરો ગરમ આવે. આ ઠંડા હા તો યાર ડુંગા પોણી બોણી છે ને ગહારો.
તમે આ શેતુરી ભારી જાય એમ કયો. હા તો હેરો ઘેર શરબત બરબત બનાવી પાઉં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.